ગોધરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં નવીન બનાવવામાં આવેલા રસ્તાઓ પહેલા જ વરસાદમાં ધોવાઈ જતા નગર સેવા સદનના સભ્યો કોન્ટ્રાક્ટરો અને પાલિકા તંત્રના સત્તાધીશો સામે મોટો ભ્રષ્ટાચાર આચર્યો હોવાના સીધા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે ગોધરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં આશરે એક વર્ષ પહેલા જ મુખ્ય રસ્તાઓ બનાવવામાં આવ્યા હતા જેવા કે પોલંદ બજારથી લઈને મજાવર મુન્ના વી બ્રિજથી એમએટી હાઈસ્કૂલ જેવા રોડ આરસીસી બનાવવામાં આવ્યા ત્યારે

ત્યારે પશ્ચિમ વિસ્તારમાં કોન્ટ્રાક્ટરો અને નગરપાલિકા તંત્રના પાપે હાલ તો પ્રજાને રોડ પરથી પસાર થવામાં પણ ભારે હાલાકીનો સામનો કરવો પડે છે ત્યારે લોકો દ્વારા રોડ રસ્તા બનાવવામાં ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ તો કરતા જ હતા ત્યારે હવે તો આ વિસ્તારના નગરપાલિકાના સભ્યો પણ રસ્તાઓને બનાવવાની કામગીરી કરતા કોન્ટ્રાક્ટર અને નગરપાલિકાના સત્તાધીશોની મિલી કરીને રોડ રસ્તા બનાવવામાં મસમોટો ભ્રષ્ટાચાર આચર્યો હોવાના સીધા આક્ષેપ કરવામાં આવ્યા છે ત્યારે શું આ રસ્તાઓની કામગીરી બાબતે કોન્ટ્રાક્ટ દ્વારા કરવામાં આવેલ ભ્રષ્ટાચાર સામે જિલ્લા વહીવટી તંત્રના સત્તાધીશો દ્વારા કોઈ પગલા ભરવામાં આવશે કે પછી આળસ અનુભવશે તેવા અનેક સવાલો પશ્ચિમ વિસ્તારની પ્રજામાં જોવા મળી રહ્યા છે જે મોટા મોટા માર્ગ છે જે રીતે મજાવડ રોડ છે હમીરપુર રોડ છે સિંગલ ફળિયા રોડ છે અને કાલાભાઈ થી લેકર કે સાતપુર સુધીના જે રોડ છે જે મોટો મોટો રોડ છે તૂટી ગયેલા છે અવારનવાર આપણે રજૂઆતો પણ કર્યો છે પ્રમુખ સાહેબ ને અધિકારીઓને આ રજૂઆતો કર્યા પછી બી કઈક દેખાતું નથી એવું દેખાઈ રહ્યું છે કે રોડ ના અંદર ખાડો છે કે ખાડાના અંદર રોડ છે આમાં ખુલ્લો ખુલ્લો ભ્રષ્ટાચાર દેખાઈ રહેલો છે અને કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મીની ભગત દેખાઈ રહેલી છે અવારનવાર મેં અરજો બી પણ કર્યો છે તકેદારીમાં આરસીએમમાં નગરપાલિકામાં મેં મોખિત મોખિક બી કીધું છે અને લેખિતમાં પણ આપેલું છે પણ એનું નિરાકરણ કઈ આવતું છે નહીં હું આક્રોશ છે અને જો હું સમયગાળો આપું છું ને જો એ સમયગાળાની અંદર નહીં બને તો હું નગરપાલિકાનો ઘેરાવો કરીશ અને કલેક્ટર ઓફિસ પર બી હું રજૂઆત કરવા જાઈશ ને એવું હશે તો હું ત્યાં ભૂખમળા એ કરીશ ભૂલી ગયો ચાલો હા એમાં એવું છે કે રેતી જે આવો પહેલા રેતી જે કોન્ટ્રાક્ટરોએ નાખી હતી અમીરપુર રોડે થવાનવાર એમને કીધું બી હતું કે આ રેતી પણ નહીં ચાલે ને આ સિમેન્ટ એમને ડેટ ઉપલબ્ધ થઈ ગયેલી ડેટ પૂરી થઈ ગયેલી છતાં એ રેતી સિમેન્ટ વાપરેલો છે ને રેતી માટીની જે વાપરે છે એટલે રોડ તૂટવાના કારણો છે અડસઠ લાખ નું તો નથી બોતેર લાખ નું ટેન્ડર ઓપન થયેલું હતું અને કોન્ટ્રાક્ટર નું બિલ પણ રોકાયેલું છે કોન્ટ્રાક્ટર ને નોટિસો બી પણ આપેલો છે કોન્ટ્રાક્ટર કામ કરવાનું હા પાડે છે પણ ચાલુ નથી કરતો એનું કારણ એ જ છે કે કડિયા છે કડિયા છે એ રીતની વાતો કરે છે પણ એમને વચમાં કઈ ચાલુ બી કરેલું ને કામ બંધ બી કરી દીધું છે અશફાકભાઈ ફોદા છે મારું કેવું એવું છે કે ગોધરાના પશ્ચિમ વિસ્તારના રોડ જેવા કે મજાવરનો રોડ અમીરપુરનો રોડ સિંગલ ફળિયાનો રોડ જે કામ રોડ બનાવવા માટે લાખો રૂપિયાના ટેન્ડરો આપવામાં આવ્યા હતા જે કોન્ટ્રાક્ટરો દ્વારા હલકી ગુણવત્તા વાપરી અને રોડ બનાવી એમને તૈયાર કર્યા જેથી પહેલા જ તબક્કે વરસાદ ધોવાઈ ગયા પબ્લિક અવર જવર માટે હેરાન થઈ રહી છે અમોને એ જ કોન્ટ્રાક્ટરો દ્વારા ફરીથી આ સોલ્યુશન સોલ્વ કરો અને રિપ્લેસમેન્ટ કરી આપો આ કામો રોડ પ્રોબ્લેમ પબ્લિક માટે છે જેની રાહત ના મળે તો પબ્લિક શું કરે આટલા માટે તાત્કાલિક ધોરણે આ કામ કરો અને આ જ કોન્ટ્રાક્ટરોને તમે હુકમ કરો કેમ કે એમાં ભ્રષ્ટાચાર થયેલો છે ભ્રષ્ટાચાર એ રીતનો થયો છે કે હલકી ક્વોલિટીનું કામ એમણે અંદર કર્યું છે જેમ કે સિમેન્ટ હલકો વાપર્યો રેતીની જગ્યાએ માટીનું પૂરણ કર્યું જેથી પહેલા જ વરસાદમાં બધું ધોવાય છે અને પબ્લિક જે તે હાલતમાં હતી એ જ હાલતમાં છે એનો સુધારો કરો આપ આગળ કાર્યવાહી કરી છે કેમ કે પબ્લિક માટે બેઠા છે અને પબ્લિકને કામ સારું કરીને આપવું જોઈએ અમારી રાય છે